હવે આજથી સ્કૂલો ચાલુ થઈ, મગજ ખાવાનું ચાલુ કરી દે છોકરો. મમ્મી આ આપને પેલું આપને મોડું થયું ને ઓમ ને તેમ ને. થોડી વાર શાંતિ રાખું નહીં.
મમ્મી, મારે ઇંગ્લિશની ચોપડી મળતી નહીં, ચો મૂકી?
તારી ઇંગ્લિશની ચોપડી તો બદલાઈ જઈ, તે સ્ટેશનરીમાં આવી જ નહીં. ફરી અઠવાડિયા પછી આવશે ને એટલે લાવીશું.
હારું, તો ગણિતની ચો પડી હે?
જો એટલે જ હશે ચોપડીમાં હું પાડું. બધી ચોપડીઓ તૈયાર તો કરીને મેલી, પુઠ્ઠો ચડાવી તોય હોધી નહીં શકતો. સોનો મોનો હોધવાન કર, તારું બધું મારા વાર રાખવાની.
હારું હતું.
મમ્મી, મારા યુનિફોર્મ ને ઇસ્ત્રી કરી નાખી, બૂટ મોજા બધું તૈયાર કરી નાખી. હવે જવાનો સમય થઈ ગયો, ભાઈ મને બધું હોધવા નહીં રહું, ફટાફટ તૈયાર કર.
હા હા, ઇસ્ત્રી કરીને તૈયાર કર્યો. તું ઊભી થાય તો તને દેખાય કે ચોકન પડ્યો હોય એમ. બેઠા બેઠા ઓર્ડર કરવા.
અને મમ્મી, માં નાસ્તો?
બેટા, મારા મોડું થયું હોય તે કશું બનાવી નહીં, તે તું પડીકું લઈ જા, મારે હજી થોડી વાર લાગશે હો.
હું તો કઈ પડીકું બડીકું નહીં લઈ જવાની, મને તો ગરમ નાસ્તો બની જાય, હું તો એ જ લઈ જોઈ.
પણ હું બનાવવા છું ને એટલી વારમાં તો તાર સ્કૂલનો ટાઈમ થઈ જશે.
બહુ મોડું થઈ જતું. હું તો પડીકું બડીકું કઈ નહીં લઈ જવાની, ગરમ નાસ્તો હશે તો જ હું તો સ્કૂલ જઈને સ્કૂલની રજા પાડી દઈશ.
હજી પહેલો દાડો હોય, રજા પાડ દે, ચાલુ થઈ છે નાટક. સોની મોની સ્કૂલ જવા કરજે. બાર વાગી છે ને તો બાર ઉપર આવશે તારો પ્રિન્સિપલ.
હા તો યાર, ગરમ નાસ્તો બનાવી આય, હું ફટાફટ તૈયાર થઈ જાઉં સ્કૂલ જવા માટે.
હારું એ તું તૈયાર થવા કર ફટાફટ, હું હાલ જ બટાકા પૌવા બનાવી દઉં.
મમ્મી, મારો યુનિફોર્મ?
તારે તો સ્કૂલ બદલી એટલે યુનિફોર્મ બદલાઈ ગયો એટલે હજી મળ્યો નહીં. અઠવાડિયા પછી લાવીશું, આજનો દિવસ રંગીન પહેરી જા. હેડ ફટાફટ તૈયાર થઈ જા.
હારું તાર યુનિફોર્મ આવે ને એટલે જ હું સ્કૂલ જઈ, ત્યાં તો હું રજા પાડે.
હેડ હેડ, સ્કૂલ ના જવા વાળી સોની મને ઊભી થા ફટાફટ ના તૈયાર થા. તાર ટીચરે કીધું હો કે અઠવાડિયે રંગીન કપડાં ચાલશે. હેડ નવા કપડાં આપું, ફટાફટ પહેરી તૈયાર થઈ જાય.
નવા કપડાં આપે ને પાક્કું?
હોવા આપો એવો, હેડ તૈયાર થઈ જા.
હારું તાર મમ્મી, મને નાસ્તાનો ડબ્બો, પાણી બોટલ, દફતર, કંપાસ, પેન્સિલ, રબર, બોલપેન બધું જ નવું લઈ આપજે, તો જ હું સ્કૂલ જઈ.
હારું, બધું નવું લાઈને જ મેલ્યું હો, પણ તૈયાર કરી દીધું હો. તું ફટાફટ ઊભો થા અને તૈયાર થા, સ્કૂલનો ટાઈમ થઈ ગયો, હેડવાનું કરો.
A few moments later.
Mummy, હું એ મોજા પહેર નાખી આવું, નાસ્તાનો ડબ્બો તૈયાર કરી દે, પાણી બાટલો તૈયાર કરી દે, હું થેલો લઈને આવું, મૂકી દઉં.
તૈયાર જ છો તું, આય. લે, ભગવાનને પ્રાર્થના કરી. હા, તાલા બે પકડું, તું પ્રાર્થના કર ભગવાનને. શ્યામ, તમે બે ભાઈ ભેગો થઈને પ્રાર્થના કર લો, ભગવાનને કહેજો થોડી બુદ્ધિ આલો.
એ હા.
હે ભગવાન, મારા મમ્મીને થોડી બુદ્ધિ આલજો.
મને નહીં, તમારા માટે બુદ્ધિ માંગો તો કોક આવડે હારું, પણ ભણી ગણી કોક મોટા બનો તમે. હેડો, આવો ટાઈમ થઈ ગયો.
બહુ હોશિયાર બનજો અને ખૂબ ભણજો. ભણશો ને તો જીવનમાં આગળ વધશો અને તમારું ભવિષ્ય સુધરી જશે, હો.
તમારે જેવી રીતે.
હારું હારું, અમારી રીતે ખૂબ આગળ વધજો.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય જય મહારાજ.
જય આગળ મહારાજ. શાંતિથી જજો. હા, બે મહિનાથી ત્રાસ ફેલાય તો ઘરમાં. બહુ શાંતિ મારો. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નથી.